Mandvi નગર તથા તાલુકામાં ગણેશ મહોત્સવ નિમિત્તે વિઘ્નહર્તા દેવ ગણેશ દાદાની આનંદ ઉલ્લાસભેર ભક્તિભાવ માહોલમાં સ્થાપના કરવામાં આવી. માંડવી નગર અને તાલુકાના નાની તથા મોટી મૂર્તિઓ મળીને 160 જેટલી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. માંડવી નગર તથા તાલુકામાં ગણેશ મહોત્સવ નિમિત્તે વિઘ્નહર્તા દેવ ગણેશ દાદાની આનંદ ઉલ્લાસભેર આગમન કરી ભક્તિભાવપૂર્વ માહોલમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સ્થાપના કરવામાં આવી. જેમાં માંડવી નગરમાં હોળી ચકલા, અંબાજી રોડ, માછીવાડ, સુથારવાડ, શ્રી શક્તિ યુવક મંડળ, વસી ફળિયા, શૈતાન ફળિયા તેમજ નગરના વિવિધ વિસ્તારોમાં ભક્તિભાવપૂર્ણ માહોલમાં સ્થાપના કરાઈ. જેમાં જેપીનગર સોસાયટી ખાતે આવેલ કુબેરેશ્વર મહાદેવના મંદિરે આકર્ષક ગણેશ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ગણપતિ બાપ્પા મોર્યાના ગગનદેગી નારા લગાવી ભક્તિભાવપૂર્ણ માહોલનું સર્જન થયું. આ વખતના ગણેશ મહોત્સવમાં ગણેશ ભક્તોમાં અનેરો આનંદ છવાયો હતો, જેમાં જેપી નગર સોસાયટીના ગણેશ ભક્તો દ્વારા ભારે જહેમત ઉઠાવી સુંદર આયોજન કરેલ છે.
બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. માંડવી ખાતે જેપીનગર કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં ગણપતિ દાદાની મૂર્તિનું આજે ભવ્ય ઉજવણી આગમન થયું છે અને આ ફેરી બધા ભક્તોનો ઉત્સાહ જોતા એમ લાગે છે આનંદનો કંઈ પાર નથી. બાપાની કૃપા સદા પર બધા પર વરસતી રહે એવી ભગવાનથી અમે પ્રાર્થના કરીએ છીએ. બોલે શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.